દુનિયા દગાબાજી હો વિશ્વ. મારું હારું માં ભરે તો ભાગી જાય છે, તો ફોતરો જો ને ઉપર રોજ લટફાડી વાર તો એમ થાય છે. હવે મારમાં ફર્યો કને ફોન ફોલ આવું ચાર છોકરો બોલાવતા આ તો સોનો મોનો ગોળા ખાઈ જાય, આમ જોયે જોઈને ગોળા ખાઈ જાય. તો મારા તો આ તો મોઘીમાં ફર્યો લાયેલી નું થાય?
એટલે રંજુભા શું કરો છો?
માં ફર્યો ફોડું છું લે આલબા, આ બધું ફૂટી જાય છે.
આ તો ભાગી જાય છે, મો ભર્યો તો એક આ દોનો તો હાથ જ નહીં રહેતો.
તારું કરું હું?
હાથથી બોલવાની યાર.
બતાવજે ફોલી, બતાવજે, લેજે.
લાવ, આમ આમ કરી, આમ આમ કરીને ફોલવાની.
એમ ફોલવાની હાલ લાય.
ઓવે. એટલે યાર ખાવા દે બે દોના.
આમ હેડ તું તાન હું કહેતો તો આટલી માં ફર્યો ફોલવાની છે તે એમ તો આવે છે મજૂરી?
હા. અલી યાર આટલી દારી લે જાઓ દોઢસો રૂપિયા, એના કરતા સો રૂપિયાના ગોરા લાવી દે યાર ગામમાં.
સો દોઢસો રૂપિયા તારી લે હે.
તાને એના કરતા ગોરા લાવી દે સો રૂપિયાના.
વાત તો હાચી હારી. માં ફળેલા આવે છું વીસ રૂપિયાની, નામાં દોઢ રૂપિયા તારી લે નહીં.
તાને એના કરતા ગોરા તૈયાર એમને પાંચસો ગરમ આવી જાય યાર.
હાર હેડ.
અને હું કહેતો બે દોના
હા, ને કરવાનું કર, ને કરવાનું કર. આ તો ચીકી બનાવવા આવ્યો છું.
ખોલ ખોલ હોય તો દોના, નકર ખોલ.
આવાના આશા દે ને આ તો મારા મફતમાં ફળિયો ખાવા તું ના ફોન લેવા તો કોઈ નહીં, હું જવાનો બીજો મજૂર લેવા તો પણ મજૂરી લાઈ ફોન આય.
આ હાલ ચા ગાડી બેહ્યો, આમાં મને ચા પીવા દે. આ ચા તો ફીકો હો. ચામાં કોઈ ખોટ નાખી કે નહીં નાખી મેં? ઉભો રહે, મને ખોટ લઈ આવે. હમ ફીકો કે ઘણો ફીકો થઈ ગયો ચા. ખોટ નાખી તાને જ ખાવો પડશે યાર. હારો હજી ચા તો ફીકો લાગે.
લે અમતાબા, લે એવું કરો છો?
હા, આ ચા પીવું.
ચા પીવો છો?
હમ આ ચામાં ખોટ નાખવું પણ હારો હજી ચા ફીકી જ લાગે છે મીમ.
ભલે મૂર્ખા, ખોટ હોય ના કઝન પીવો તો હોય એટલે પછી તો મોરું જ લાગે કે.
એવું હોય પાહું
તાને તમે તો ખોટા મને નાખો છો, મને નાખવાની હોય.
આમાં નાખવું પડે?
તાને તમે મૂર્ખા,
તું એ મૂર્ખો ચા આ રીતે હા ખોટ છે ને ઓય નાખી તાનો ઘરી થાય
તમે મૂર્ખા ને મૂર્ખા રહ્યા છો હોય કે નહીં યાર. આ તો ટીકલી જ યાર, અમે નાખો કે અમે અમે નાખવાની ખોટ.
એવું પાહું.
તાને ગરો થાય જો અમને અમે ટેસ્ટ જેવો આવે છે જોજો.
ઉભા રહો.
નાખી ખોટ.
મૂર્ખા, આમાં ખોટ નથી નાખવાની, આમાં નાખવાની હતી ખોટ.
ઈ મત ના ખાય યાર, આ મના ના ખાય, મ મ ગરું ના થાય ચા મ થાય યાર.
અલે આમાં જ થાય, આમાં થોડું નાખાય. ચા ઈથી કાઢ્યું એટલે આમાં જ નાખાય ને ખોટ.
ચા કાઢ્યો પણ પેલા મ કાઢ્યું કે યાર આ તો.
હજી તો મને ફીકો જ લાગે. આ રીતે નાખાય, કણ ખોટ થોડી નાખાય.
અરે અમતાભાઈ યાર, અમે ના ના ખાય યાર ખોટ, હા મને ખાય.
અલે મૂર્ખો તું હ, ખોટ હોય ના નાખાય, હોય નાખાય.
ભાઈ યાર કને મૂર્ખો કયો છો તમે? મૂર્ખા છો તમે. ખોટ હોય કે નાખો છો, અમે નાખવાની હોય તાને ગરું થાય યાર.
આટલી કોને ચા પીતો આવ્યો, હજી મને કોઈ નહીં કહી ગયું, તું હજી મને કે કે આમાં નાખાય ખોટ. ખોટ આમાં જ નાખાય,
અમે ના ના ખાય યાર, અમે ના ખાય.
તને ખબર ના પડે. જો આ હજી ફીકો જ છે.
હારું હેડો, નાખ્યા કરો તાને.
હાવ આટલી કોની હું ચા પીતો આવ્યો, તું મને શીખવાડવા આવ્યો.
અલે શું ભાવ કરો છો?
અલ્યા ગેરેજમાં જઈને આવ્યો, હાલ મીટર કોટો નખાઈને આવ્યો, તારે સ્પીડ કોટો બતાવતો જ નહીં.
ઓમાં ગ્રજુ હું જોઉં. અલે આ મૂર્ખા, ઈમરી બતાવતો. અલે હોય ઉભી રહેલી ગાડી બતાવ લે કોઈ દાર.
કેમ
હાઈવે પર જવું પણ આડો ફર્યો ના બતાવી યાર કોટો.
એવું ના હોય, મીટર ચેન ને તો ફરવાનું કોમ હોય.
અહીંયા ના ફરે ઈમરી રોડ પર જોઈએ હોય કન ફરતું હોય યાર.
એવું ના હોય, તું કોમ કર તારું જા હેડ ફટાફટ.
લે આ વાં તો ચાલ આયા લેજે.
તારું ગેરેજમાં જવું પડશે મારા પાસે. લે રંજુબા જોડે હજાર રૂપિયા લઈ આવવા દે, મારે બાઈક પાછું બગડ્યું છે, ગેરેજમાં જવું પડશે. એ રંજુબા, પેલા પૈસા આપો કે હજાર રૂપિયા યાર.
હા સોમભા, પૈસા તમને હાલવાના છે પણ મારા ફોન થી એક ઉબેટ પૈસા લઈ ગઈ છે તે હાલતી નહીં. બોલો.
મને તમારે એવું છે પણ મારે એવું છે, હાલ પેલું બાઈક વોચ કરાવ્યું છે, મીટર કોટો નખાયો તે મીટર કોટો બતાવતો જ નહીં મારે.
હા, બાઇકમાં કેટલો ખર્ચો કાઢ્યો?
તાને તે પાછું ગેરેજમાં જવું છે. હાલ તઈને હજાર રૂપિયા ખર્ચો કરીને આવે, પિસ્ટન ના ખાય, મીટર ચેન ના ખાય.
તઈના જાના તો બદામ ને ગોરા લાઈન ના કહીએ.
આમાં ગોળામાં એ તો ખેતરમાં જવા કોમ આવે છે, ખર્ચો કરાવવો પડે.
તમે મારા ફોન હોય તો હું તો કાજુ ને બદામ ને ગંઠોડા ને એવું લાઈન ખાઉં.
અમે તમારો વિષય છે યાર, અમે નહીં ખાતા એવું.
મારા પેલા પૈસા મેં એક ઉબેટ ના હાલ્યા છે તેમાં હાલી જાય તો તમને હું પકડાવી દઉં પૈસા.
હા તો ક્યાં હાલો છો?
અમે તો કોઈ કીધું નહીં મને, પણ હું આમાં જઉં તા ને.
હા તો પાછા માર ઘેર બાજુ ઓટો મારો તાન તમે.
હા તે હું આવું હેડો. હારું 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 હારું.
હા તો ઝડપી કરજો જમ બને એમ હો. હા
પેલો મૂર્ખો પૈસા લઈ ગયો છે, જરા હાલવાનું નામ નહીં દેતો. મારે લોટ લાવવું છે અને તેલ લાવવું છે અને ફલોનું ઢેકનું રેગણો અને બધું લાવવાનું કહેતો હતો. આ હાલવાનું નામ દેતો નહીં. બધું મરતું તું તે જીવાડવા માટે હજાર રૂપિયા હાલે ને હાલતું નહીં. મને ઈક નહીં જવા દે તે હું જઈને અને પૈસા લઈ આવું.
હું કરો છો આમ ધબા?
હા આવો રંજુભા, હું બોલો. આ પોતરું
હું હોય પાસે સોનીને પૂછો છો કે હું છે?
ચમ
પેલા પૈસા કાઢો, હજાર રૂપિયા કાઢો. તે દાડ તો મારતા હતા, મારો લોટ લાવું તેલ લાવું ને રેગનો ને બટેકો લાવું, શાક કરે ચાલતું.
વાત આજ બરોબર છે, પણ હું કેવું છું, મારે લોટ ને એવું બધું પતી ગયું એટલે તમે પણ હજાર રૂપિયા માગ્યા હતા, એમને થોડા માગ્યા હતા યાર.
હા કોઈ કેવું નહીં, પૈસા લોન કરો છે. એ તને મરતા હતા ને, અમે જીવી ગયા.
હા જીવી ગયા ને.
હાલ લાવ હેડો હજાર રૂપિયા.
હા તો વાત બરોબર, પણ હું એક જણા પણ પૈસા માગું એ માગું છું, પણ એ યણ પછી હું લઈને એવું હશે હું તમને આપી દઈએ.
કને ફોન માગો છો? મને હું ખબર તમે માગો છો, મારું હોય છૂટવા કરતા હોય તેમ.
ના મારું ના છૂટું પાડે, તમારા પૈસા હજાર રૂપિયા વ્યવહાર ના હોય યાર, મારા કોઈ ના છૂટાય તમારાથી. તમે હાલે મારું થોડું ઘર ખર્ચો યાર યાર.
આવું ચાલતું હોય શરમ આવશે યાર.
નહીં પણ હું એ પેલો મૂર્ખો છે ને, તો હું એ એમના પણ હજાર રૂપિયા માગું છું ને, તો તમે બે બે કલાક માટે મને થોડો વાયદો રાખો.
મને યાર તમારા પર તો દયા બહુ આવે છે, પણ મારી ડોશી કઈરી ખાય છે કે પૈસા વેકો ગામમાં કોઈ હાલતા તો સા નહીં ને.
પેલા મૂર્ખાનું એ હજાર રૂપિયા હાલેલા ને, એ હજાર રૂપિયા મારે લેવાના, તેરા હું એરા લઈને તમને આપું છું.
એ મૂર્ખો તો મને જે મૂર્ખો હોય કે કુકરો હોય, આલક ના આલક પૈસા પણ પકડાવ પણ ઘેર.
એ વાત બરોબર હે, તમે હજાર રૂપિયા માગો મારા પણ હજાર રૂપિયા હું યોને પણ માગું યાર, એ ચેન્નઈ આપે પણ નોમી દેતા નહીં, હું જોતા નહીં.
આ તો પૈસા પકડાવજો પાછા.
હા તો એક એક કામ કરો, મને વાયદો આલો બે કલાકનો, તો હું અહીંયા પણ જઈ આવું અને એ પૈસા આલે ને તો હું હમાઈ તમને આલવા આવું.
હા, અને ના લઈ રે તો પછી નહીં નાખજો બે લોટા પાણી વાળીને એમ.
મારો લે ના આવવા પડે.
હા તે પૈસા એ મૂર્ખા પોનથી લેવાના હોય તો લઈને અને બે કલાકમાં પૈસા પકડાવો ઘેર.
આવો વાંધો ને, મને એ જવા દે, પૈસા આલે ને તો હમાઈ તમને આપું છું, હું હમાઈ આલવા જાય તમને.
મારે હાલવાના છે, તમારે જો છે એક.
હા પણ ધીમે ધીમે બોલો કે આખું ગોમ હું લે ગજો યાર, તમારે જોને હજાર રૂપિયા લઈને આવી જાય એવી વાતો કરો યાર.
એ તો મારે તો બટન ફૂલ કરી દીધેલું, ઓછું ના થાય ના.
હા તો વોલ્યુમ ઓછું રાખો યાર, હું જઈ આવું કારણ પેલા મને જવા તો દે, એ હું સમાચાર આપે મને, એ પૈસા હાલશે ને હજાર રૂપિયા તમારે હોમાંથી હાલવા આવો.
હારું પકડાવ, હું જઉં છું.
હા અત્યારે તમે ઘેર જો, મને જવા દે કર.
બે કલાકમાં પૈસા આલજો પાછા.
હા હા તમે ઘેર જો, હું જઈ આવું હેડો. સારું ઘેર તો નહીં જવું, અમે સોમભાઈના ઘેર જઈએ ને પછી એને ડોશી કજિયા રહો, અમે પૈસા માગે ને તો પછી ડોશી હાલવા નહીં દે, એટલે મને ફોન કરવા દે બહેન, એટલે ફોન કરી હોય આવતા હોય તો હું બોલાવી લઉં. હલો
હા બોલો.
સોમભાઈ ઘેર છો?
ઓવા
તો મારે કોમ પડ્યું, તમે હોય આવજો ઘેર,
બોલો, આવું કોમ હતું?
મારા હજાર રૂપિયાની જરૂર હે, ઘેર આવો ને.
એ આવું હેડો,
હારું આવ, કેટલી વાર લાગશે?
આવો આવો, પાંચ દસ મિનિટ લાગશે.
હારું આવો ફટાફટ, હું તમારી રાહ જોઉં છું. હો એ હા.
એ હા.
આમાં સોમભાઈ આવે તો સારું હોત, તો મારા હજાર રૂપિયાનું વેચ પર તો મને પેલાના હજાર રૂપિયા આપી દેવા દે, એટલે ઘડી ઘડી મારા પણ માગે એ ખોટું પડે. જો ના તો એના હજાર રૂપિયા જોને મેં લીધા ને તો જોને લાખ રૂપિયા લીધા એવી વાતો કરે. એટલે હજાર રૂપિયા આપી જ દેવા પડશે. સોમભાઈ આવે એટલે વાત થાય, તો હજાર રૂપિયા હાલે તો મારો પતિ જાય ઉપર જફાત જાય.
બોલો અમથા ભાવ કહેતા હતા?
હા સોમા ભાભી આવો.
હા બે બોલો.
એટલે હું એમ કહેતો હતો કે હું તો આમાં પર હજાર રૂપિયા માગું છું ને, એટલે હજાર રૂપિયા આપો ને મારે એક ભાઈ ના આપવા.
હા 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 એટલે યાર હજાર રૂપિયા વાત બરોબર છે, પણ હાલત ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો મેં.
આમાં
આ બાઇકમાં હાલ ખર્ચો કરીને આવ્યો, પેલો મીટર કોટો બંધ હતો તે મીટર ચેન નખાય તે આ મીટર કોટો બતાવતો નહીં, તે હું એક જણ જોડે પૈસા લેવા ગયો તો તે હમણાં વાયદો કર્યો છે.
એ વાત બરોબર, પણ મારું તો લોહી પીજું માણસ છે યાર. એ બે કલાકનો મને ટાઈમ આપીને છે કે બે કલાકમાં મને પૈસા કરી આલજે કે,
હા તે મને કલાકનો ટાઈમ આપ્યો કે કલાક પછી પૈસા લઈ જો, તે હાલતા હોય તો હું તમને હાલ દઉં હેરો હજાર રૂપિયા, વાંધો નહીં.
તો મને એના હજાર રૂપિયા આલો તો હું યોન આપી દઉં યાર.
ના ના બાઇક પર વાત કરાવો હેરો તો વાંધો નહીં.
હા એ લોહી પીજો તો આખું વાયકન આયા હતા ને તો આખું ગોમ ગજવા એવું કરતા હતા યાર.
હા
તો જોની કે લાખ રૂપિયા લઈ લીધા હોય એવી વાતો કરતા હતા યાર.
ના હવે એવો કેવો માણસ છે.
પણ આમાં મારે પૈસા યોન હજાર રૂપિયા આપી દેવા પડશે મારે.
હા તે કોમ કરે હાલો એટલે હું આપી દઉં તમને હજાર રૂપિયા.
તે ભાઈ કલાકમાં આપશો મને?
હા હું કલાકમાં હાલ દઉં.
તો કલાકમાં આપો તો હું યોન હું હાલ લઈ આવું.
હા તે કોમ કરો, હું જાઉં છું, એને કલાકનો વાયદો કર્યો તો તે કલાક જેવું થઈ ગયું છે, તે હું જાઉં છું એના ઘેર હેરો ના હોય તો.
કલાક જેવું. હા તો જી આવો, પૈસા કરી દેજો હો.
હો હા તો પછી હું તમને ના ના હાલી દઉં, હો મત હો મતી હાલી દઉં, હાલે ને તો હો હારું.
હજાર રૂપિયા મારે લોહી પી ગયો યાર માણસ. હારું હેડો. હા આમાં સોમભાઈને તો વાત તો કરી મેં. આમાં કલાકમાં મને હજાર રૂપિયા આપી દે તો સારું છે. તો હજાર રૂપિયા હું પેલા ભાઈને આપી દઉં. અમે યોને કોઈ ખોટું તો નહીં કર્યું. હજાર રૂપિયા હાલે પણ મારા ઘર ખર્ચો કાઢવા માટે આલ્યા, પણ હજાર રૂપિયા યોને હાલી દે પણ લોહી પી ગયા યાર માણસ. મને આપી જ દેવા દે યોન પછી આવે એટલે.
અરે અરે જુબા કર્યું પેલા પૈસાનું કલાક થવા આવ્યો ને ભલા મોણે તમે કેમ હું તો આવું છું ને હાલ પૈસા લઈ.
પેલો કે બે કલાકમાં આવશું તે જ્યાં આવ્યો નહીં બોલો. અને મને ખબર જ હતી કે સોમભાવ આવવાના જ છે હમણાં. હા તમે આવી ગયા.
હા તે એવું કર્યું પૈસાનું કહેજો.
કશું કઈ નહીં, પેલો હાલત હો કે
હા તે મેં બાઈક વોચ કરાવવાનું મોડી વાળી પાછું મારે પેલા એક જણા આયા હતા પૈસા ફોન આવ્યો તો તે પાછું યુવાના ઘેર જોતો કે મને તાત્કાલિક આલો હજાર રૂપિયા જરૂર પડી જશે.
હા એવું છે.
ઓવા તે મારા યુવાના હજાર રૂપિયા હાલવા છે ને.
આમાં મને એને બે કલાકનું કીધું છે, તેમાં થોડી એક વાર છે પાંચ દસ મિનિટની.
હા હા તે પૈસા મારે કરી આલો તમે યાર, હમણાં હાલ હું તો તમારા પર હવે બેહી રહ્યો છું.
હા તે હું જોતો તે બરાબર નું લેવરાઈ ગાલ્યો હમણાં. તે કે સારું હતું ને કે હું બે બે કલાકમાં તમારી પૈસા મોકલાઈ દઉં છું. મેં કીધું જલ્દી મોકલાઈ દે બે કલાક પહેલા. તે કે સારું મોકલાઈ દઉં છું હેડો.
હા તે કોમ કરો કે એ વાયદો પૂરો થવા આવ્યો તો ના હોય તો એના ઘેર જ જઈએ હેડો કે.
હા ઈ જવું
હા તો હું એ બારો બાર લઈને પૈસા પેલા પૈસા નહીં હાલ દઉં નહીં યાર હું એ.
હેડો, જવું હોય તો જઈએ.
હા તે છૂટો થઈ જાઉં હું.
હેડો.
હારું હેડો. જો રંજુબા અપાવજો જો હું પૈસા.
જેવા બેઠા છે બરફ જેવા થાય ને કોઈનું લીધું જ ના હોય એ રીતે.
આજ તમને તો બે કલાકનો ટાઈમ આલ્યો, પણ હું એને વાત કરી સોમભાઈને. સોમભાઈ મને હજાર રૂપિયા આલજો, મારો લોહી પી જાય યાર.
લાવો પૈસા લાવો હેડો.
અલે યાર હું એ રંજુબા જોડે હજાર રૂપિયા માગું તે હાલતા નહીં.
આ તો મને હજાર રૂપિયા આલો તો હું આપી દઉં યાર, એ મારું લોહી પી જાય, જપત લેતા નહીં.
પેલા તમે આલજો હજાર રૂપિયા, હું એને હાલ દઉં.
હા તો રંજુબા હાલજો મને, હું યુવાન હાલ દઉં હજાર રૂપિયા.
પણ આખો કઈ યાર, મને સોમભાઈ ફોન તો હજાર રૂપિયા લેવા દો યાર.
લાવો ને તમે પૈસા આલો ને, હાલવાનું કરો ને.
સોમભાઈ મને હજાર રૂપિયા આલજો મને,
આ બધ
એ પણ
આ મને લોટ
નેસો
રંજુબા હાલો તો હાલું કે યાર હું એ હજાર રૂપિયા તમને હજાર રૂપિયા હાલજો રંજુબા, મારે હાલવા જઈએ યાર.
નહીં પડે
એ તો હાલ તો આલુ કા
તો સોમભાઈ મને નહીં હાલતા હજાર રૂપિયા યાર. યાર કલાકનો ટાઈમ આલ્યો.
આવું ના ચાલે રંજુભાઈ યાર, હાલજો મારે યુવાને હાલવા છે.
ના ચાલે. લાવો પૈસા લાવો યાર.
સોમભાઈ તમે મને આલજો હજાર રૂપિયા, મારા લોહી પી ગયા તો યાર ઘડી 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 આવા મારા ફોન આલજો મને હજાર રૂપિયા.
અલે યાર રંજુબા હાલો કે યાર, હાલો હું હાલ દઉં યાર યુવાન.
ઓમ ફરીને વાત કરો તો કોઈને ઠોકી પાડી તાને.
કોઈને ટોકી નહીં. આ તો મને ભૂખ લાગી તો તારનો ખુરશી બેહી રહ્યો તો મને કોણ ખવડાવે?
લાવો પૈસા લાવો,
હજાર રૂપિયા લાવજો તમે,
રંજુબા હાલજો હજાર રૂપિયા, હું હાલ દઉં આમ થાપાને.
લાવો પૈસા લાવો ને યાર. આલુ મુયો હેડો.
લાવજો તમે હજાર રૂપિયા, મને કલાકનો વાયદો તો આલજો.
અલે એકબીજાના વાદે ચડ્યા વગર પૈસા હાલો કે યાર, પૈસા હાલો.
લાવો પૈસા લાવો, ફટોફટ લાવો.
સોમભાઈ આલજો હજાર રૂપિયા, કલાકનો વાયદો થઈ ગયો યાર. તમે
ભાઈને પૂછે, શું ભાઈને પૂછે છે?
અરે રંજુબા
પૈસા લાવો યાર,
આલુ છું યાર, હાખો કઈ યાર, મને સોમભાઈ પણ પૈસા માગવા દે, તમે આગળ જજો.
રંજુબા પૈસા હાલજો, હું હાલ દઉં આમ થાપાને યાર.
તમે સોમભાઈ પૈસા લાવજો, હજાર રૂપિયા કલાકનો વાયદો કર્યો
અલે યાર રંજુ રંજુબા હાલે એટલે હાલું છું હું હજાર રૂપિયા તમને.
એવું ના લાવજો.
અલે આ રંજુબા હાલજો તમે યાર. આ બધા
લાવો યાર પૈસા લાવો.
તમે મારું કોલર પકડ્યું પણ મારા હવે પણ હજાર રૂપિયા તો લેવા દો યાર.
પૈસા લાવ કે કોલર કોલર કરવાનું.
તમે પૈસા લાવજો ફટ દઈ પૈસા લાવો.
અલે આ પૈસા હાલું છું યાર. આ રંજુબા હાલતા નહીં, કલાકના માગ માગ કરું છું ને.
આ રહ્યો તે તાર મરતું તું કે રેકનો ને લોટ ને તેલ લાવવું છે તે
આમ ઘડી
એ બધું તમારે જોવાનું.
મરતું તું. મરી જા દીધો તાર લડે ના તો પૈસા લાય.
અરે નવે કરી નવે કરી તમે
પૈસા હાલજો, પૈસા હાલો તમે મને.
એ એ એ હું દિલે યાર રંજુબા,
તમે મને પૈસા આલજો હજાર રૂપિયા.
અરે આ પૈસા હાલતું નહીં મૂર્ખું.
હું દિલે
અલે યાર પૈસા માગું રંજુબા જોડે તો હાલતા નહીં.
હું દિલે
અરે આ મૂર્ખા ભાઈ આ પૈસા જ નહીં આલતા મને યાર.
એ આ તૈન મૂર્ખા છે ને, કોઈ ખબર નહીં પડતી
હાલજો યાર રંજુબા
તમે પૈસા
કોઈ
તમે પૈસા હાલો.
આલજો હજાર રૂપિયા.
નહીં ને આખું ગોમું બેરસર આવી હોય ને મારે હિસાબ કરી આલવો પડશે.
હું કલાકનો વાયદો તમારું કીધું યાર, તમે કલાકનો ટાઈમ
મજા નહીં આવે પછી, મજા નહીં
લાવ પૈસા લાવ પણ.
ઉભા રહો લે, ઉભા રહો ઉભા રહો.
આવે ખોટી.
કના કંદી પૈસા લેવાના છે
મારે મારે રંજુબા જોડેથી લેવાના છે.
મારા હેણ પોઈન્ટ લેવાના હજાર રૂપિયા.
તમાર?
અને મારો આના પોતી લેવાના છે,
લાવજો પૈસા, હું હિસાબ કરી આલું. લાવ
એ ચીજ નહીં હિસાબ કરશો તમે.
ભાઈ યાર, લાવો તો ખરા, હિસાબ કરી આલું યાર.
આ હાલવાના છે પૈસા. હિસાબ કરો.
આલુ શું શાંતિ રાખો કે યાર, લોહી પી ગયા તમે તો મારું.
હા
લાવજો સોમભાઈ હજાર રૂપિયા.
તમે પૈસા મારા જોડે તો સજ નહીં, હું હાલ બાઇકમાં ખર્ચો કરીને આવ્યો ત્રણ હજાર રૂપિયા.
પૈસા લાવો કે યાર, હિસાબ કરી આલું.
હા હિસાબ તો ઠીક છે, પણ હજાર રૂપિયા તો મારા પણ છે તો તમે કેવી રીતના હિસાબ કરશો?
તમે કે રેગનો નહીં લેવા લીધા યાર, લાવો પૈસા, હું
રંજુબા હાલો તમે હજાર રૂપિયા હાલો યાર, હું હાલ દઉં આમ થાપાને.
હા લઈ લો.
હિસાબ કરી આલું. લ્યો તમારા હજાર રૂપિયા.
આઈ ગયા કે ના આઈ ગયા?
આઈ ગયા.
પતી ગયું ને માં?
હાવ લો શું બા
તમારે કન હાલવાના છે? લે લે, તમારા ચાલો.
આઈ ગયા આપડા હજાર રૂપિયા.
તમારે કન હાલવાના છે?
મારા અમથાબા ના હાલવાના છે.
હાલ દે.
લ્યો અમથાબા.
બે વારમાં હિસાબ થઈ ગયો,
હા હા, પતી ગયું. હા, થઈ
થઈ ગયો,
થઈ ગયો હિસાબ.
ગયો હિસાબ, થઈ ગયો,
થઈ ગયો, થઈ ગયો,
થઈ ગયો.
થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો હિસાબ. આમાં કોઈ કોઈના ફોન માંગતા ના હો.
થઈ ગયો ને કમ્પ્લીટ?
હા, પૈસા લેવા આવતું નહીં પાછું.
અરે નહીં લે, આ તારા જોડે બધા આખું ગોમ કચવી નાખે એવું ને એવું તો કરી તાને
એટલે જીવી ગયું એટલે તે જ કે કા
હાલી યાર રંજુભાઈ યાર, ઓછું બોલો કે યાર, પેલું ગોમમાં બૂમો પારે છે બધો મોન જ.
જો ને એક લાખ રૂપિયા આલી દીધે એવી તો વાતો કરે, આખું ગોમ ગચવી નાખે યાર.
આ જીવાડી છે મી હે તને
અરે દુબઈ એ રીતના જાય તો મારા ફોન એ પણ પેલી એ કરો છો તે.
પણ આ રીતે ભલા આદમી આ રીતના ના હોય કે આખું ગોમ ના ગજવવાનું મારે આપણું નહીં.
તાને લે હાલો, આમાં હિસાબ થઈ ગયો.
અમે દાઢી
તાને હો
આ પતી ગયું ને?
જેવું મોટું ફેરવી ગાલે.
હા હારું, તો આમાં પતી ગયું ને?
આમાં તમે મારા ફોન એ રીતના જ માગવા આવ્યા હતા.
અમે લે તમારું ને કે મારું એ નહીં કે એનું એ નહીં, બધો હિસાબ પૂરો કરી આલ્યો ભાઈ ને.
તાના
હારું હિસાબ થઈ ગયો. તમે જો, તમે ને કરવાનું કરો અને તમે જો આમ થપા જોયો હિસાબ કેવો રીતે થાય, ઓમ થાય.
સારું.
આ મૂર્ખોને કોઈ ખબર ના પડે, આ તો ગોડા છે. લાઈક કરજો,
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, આ વિડીયોનો હેતુ એવો છે કે ત્રણ મૂર્ખા રેતમાં ઘંટી મોડીને બેઠા હતા. તો મિત્રો, અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.